નંદ બાબા જે છે એ નંદ બાબાના ત્યાં લાલાને મૂકી અને વસુદેવજી છે એ પાછા મથુરા પહોંચે છે. નવજાત શિશુ જે બાળકી જન્મી છે એને લઈ અને વસુદેવજી જેવા કંસના કારાગૃહમાં જાય છે, જેવો કારાવાસમાં પ્રવેશ થાય છે અને ત્યાં જ એક એક કારાવાસ જે હોય છે એના દરવાજા બધા બંધ થવા લાગે છે અને પાછી બેડીઓ હતી એમને એમ પહેરાઈ જાય છે બધી. એટલે જ્યારે ભગવાન આવ્યા ત્યારે બધા બંધનો ખુલી ગયા અને જ્યારે ભગવાનને ત્યાં મૂકી અને માયાને લઈ અને જ્યારે વસુદેવજી આવે છે ત્યારે પાછી બધી બેડીઓ હતી એમને એમ પહેરાઈ જાય છે. એટલે આ કથાનો કહેવાનો તાત્પર્ય એ છે કે જ્યાં સુધી તમે ભગવાનની નજીક હોવ અને ભગવાનનું સ્મરણ કરો ત્યાં સુધી તમારા કોઈ પણ બંધનો હોય બંધનોમાંથી તમે મુક્ત થઈ જાઓ. પણ જેવી માયાના બંધનમાં તમે આવો અને માયા રાખો એટલે એ માયાના આવરણના કારણે બધા જ બંધનો પાછા લાગુ પડે. બાળકી નહીં રડવાનો અવાજ આવે છે ને જ્યાં રડવાનો અવાજ સાંભળ્યો ત્યાં તો કંસના જે સૈનિકો હતા એ સીધા મહારાજ કંસ પાસે પહોંચે છે અને કંસને જઈને કહે છે કે મહારાજ, દેવકીજી અને વસુદેવજી જે જેલમાં પૂરેલા છે એમના કક્ષમાંથી બાળકીને કોઈ બાળકના રડવાનો અવાજ આવી રહ્યો છે. અને જ્યાં કંસે સાંભળ્યું કે બાળકને રડવાનો અવાજ આવી રહ્યો છે ત્યાં તો કંસ મુગટ પણ પહેરવા રહેતો નથી અને લથડિયા ખાતો ખાતો હાથની અંદર ખડગ લઈ અને સીધો કારાવાસ હોય છે ત્યાં પહોંચે છે. અને દેવકી માતા હોય છે, દેવકી માતાના હાથમાંથી એ બાળકીને છીનવાનો પ્રયત્ન કરે છે. ત્યારે દેવકી માતા કહે છે કે હે કંસ, આ જે બાળકી છે એ તો તારા પુત્ર વધુ સમાન છે અને આ તો અબળા છે, એનો તું વધ કઈ રીતે કરે છે?
હે ભાઈ, તું આટલો નિર્દય ન બન, આ બાળકીને તું છોડી દે. ત્યારે કંસ કહે છે કે બેન, તને ખબર નથી, આ વિષ્ણુ જે છે, વિષ્ણુ કોઈ પણ અવતાર લઈ શકે છે. મોહિની અવતાર લઈ અને દાનવો જે છે, દાનવોને મદિરાપાન કરાવી નાખેલું, એટલે આ તો સ્ત્રીનું રૂપ પણ લઈ શકે. એટલે આ આઠમા ગર્ભથી મારું મૃત્યુ છે, એટલે કોઈ હિસાબે હું આને છોડીશ નહીં. દેવકીજી, વસુદેવજી ઘણી આજીજી કરતા હોય છે, છતાંય કંસ જે છે એ દેવકીજીના હાથમાંથી એ બાળકીને છીનવી લે છે અને છીનવી લઈ અને જેવો પથ્થર ઉપર ઘા કરવા જાય છે, ત્યાં તો માં ભગવતી અષ્ટભુજાના રૂપમાં પ્રગટ થાય છે અને કંસને કહે છે કે હે કંસ, તું મને શું મારવાનો? તને મારવા વાળો તો આ પૃથ્વી ઉપર જન્મ લઈ ચૂક્યો છે. અને એ જ પ્રમાણે માં ભગવતી પોતાના વાણી દ્વારા કંસને સચેત કરી અને પછી અદ્રશ્ય થઈ જાય છે. અને એ જ વૈષ્ણવી શક્તિ જે પ્રગટ થઈ, એ જ માં વૈષ્ણવી કે જે આપણે વૈષ્ણવ દેવી દર્શને જઈએ છીએ, એ જ ભગવાનની માયા છે.